ખોટા નબળા વિચાર કરવા છે. સારા વિચાર કરો ને, ભગવાન પૂરા જ કરવાના છે. પરમાત્માએ કહ્યું છે કે તારી બધી ઈચ્છાઓને સંપન્ન કરીશ, આ અવતારમાં નહીં તો બીજા અવતારમાં, આ જન્મમાં નહીં તો બીજા જન્મમાં. પરમાત્મા બધાની ઈચ્છાને સંપન્ન તો કરે જ છે, પણ આપણી જેવી કર્મની ગતિ હોય એવા પ્રમાણે આપણી ઈચ્છા સંપન્ન થાય. મેં ઘણી વાર કહ્યું છે કે આ જન્મમાં આપણને થાય કે આપણે નોકરી કરતા હોઈએ ને બહુ સારી એક કાર લેવાની ઈચ્છા થાય કે એને પછી આગળની સીટમાં બેઠા હોય ને ડ્રાઈવર ગાડી હાંકતો હોય, આવી આપણી એક જાહો જહાલી આવે, આવી ઈચ્છા થાય એટલે શું થાય? એ સારી મોંઘી કાર લેવા હાટુથી પછી આપણે ગમે તેનું કાળું ધોળું કરીએ, ગમે તેના ભાગનું આપણે લઈને લઈ લઈએ, એટલે પછી એમાં કાર આવે એની પહેલા આપણે મરી જઈએ. પછી બીજો જન્મ કૂતરા જેવો થાય, બીજો જન્મ કૂતરાની યોનિમાં થાય, શ્વાન બનીને આવે. અને શ્વાન બનીને આવે ત્યારે તમે જુઓ એ પાછું ગલુડિયું એવું સારું હોય કે ધનવાન લોકોના ઘરમાં હોય ને ધનવાન લોકો જ્યારે ફરવા નીકળે ત્યારે પાછું એને આગલી સીટમાં બેહારે. આમ નહીં તો આમે ભગવાન એની ઈચ્છા તો સંપન્ન કરે જ. પરમાત્માએ કહ્યું છે કે આ સંસારમાં માણસના પુનર્જન્મનું કારણ છે માણસની અપેક્ષાઓ. આ જન્મમાં આપણી અપેક્ષાઓ ન સંતોષાય એટલે બીજો જન્મ થાય, એમાં સંશય જ નથી. આપણા પુનર્જન્મનું આપણે કારણ મૂળ છીએ. આપણું મન જે ઈચ્છાઓ રાખે છે એ ઈચ્છાઓને સંપન્ન ન થાય એટલે પરમાત્મા એ ઈચ્છાઓને સંપન્ન કરવા માટે બીજો જન્મ આપી દે છે. જો બીજો જન્મ ન જોતો હોય તો ઈચ્છાઓને સંપન્ન કરી દેજો. શ્વાસ ખૂટી જાય અને ઈચ્છાઓ બાકી રહી જાય એને મૃત્યુ કહેવાય, પણ ઈચ્છાઓ પૂરી થઈ જાય અને શ્વાસ બાકી રહી જાય એને આ સંસારમાં મોક્ષ કહ્યો છે. ઈચ્છાઓ જ ન રહે કાંઈ, બસ કેવલ પ્રભુ દર્શનની લાલસા હોય, કૃષ્ણ દર્શન લાલસા. પરમાત્માએ પૂતનાનો ઉદ્ધાર કર્યો, પ્રાણ ખેંચ્યો છે અને એ પૂતના ધરાશાયી થઈ. આ પૂતના એટલે અવિદ્યા છે. અવિદ્યાને મારવા માટે એક જ શ્રેષ્ઠ સાધન છે, માણસ સત્સંગ કરે. અને એ સત્સંગમાં જવાથી માણસની અવિદ્યાઓ મરે છે. જીવનમાં વિવેક આવે. બિનુ સત્સંગ વિવેક ન હોઈ. જ્યાં સુધી સત્સંગ નહીં કરો ત્યાં સુધી વિવેક નહીં આવે. પણ આ સત્સંગ ક્યારે મળે? રામ કૃપા બિનુ સુલભ. રામની કૃપા વગર મને તમને સત્સંગ પણ સુલભ નથી. પરમાત્માની કૃપા થાય તો જ ત્રણ વસ્તુ મળે. દુર્લભમ ત્રયમેવ તદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. આ ત્રણ વસ્તુ, માણસનો અવતાર, કથા સાંભળવાની ઈચ્છા અને કથા સંભળાવનારો એક સંત મહાપુરુષ મળે તો સમજવું આ કેવલ પ્રભુની કૃપાથી જ બધું મળ્યું છે મને. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજે વિવેક ચૂડામણીમાં લખ્યું છે, દુર્લભમ ત્રયમેવ દેવાનુગ્રહ હેતુકમ. આ સંસારમાં ત્રણ વસ્તુ કેવલ પ્રભુના અનુગ્રહથી મળે છે.
તો સત્સંગ પણ પરમાત્માની, પ્રભુની એકમાત્ર કૃપા દ્રષ્ટિથી મળે છે. અને સત્સંગની વાત આવે તો મારે તમને એટલું જ કહેવું છે કે સત્સંગમાં જવા માટે ક્યારેય કોઈ ઉંમરની જરૂર નથી હોતી. સત્સંગમાં જવા માટે કોઈ સમયની જરૂર નથી હોતી. સત્સંગમાં જવા માટે કોઈ ચોઘડિયાની જરૂર નથી. સત્સંગમાં જવા માટે કોઈ જ્ઞાતિ, કોઈ જાતિની જરૂર નથી. સત્સંગમાં બધા જઈ શકે છે. અમે બહુ ભણ્યા છીએ એટલે સત્સંગમાં ન જવાનું હોય એવું ન હોય. એ તમે ભણ્યા હોય ને તો ગણવા હાટું સત્સંગમાં જ જવું પડે તમારે. ભણેલા હોવ પણ ગણવું હોય તો સત્સંગમાં જ જવું પડે. બાકી બહુ ભણ્યા હોય તો શાકભાજી લેવા તો ખબર ન પડે કે ટમેટા છેલ્લે લેવાય એમ. એ ટમેટા પેલા લે અને પછી એની ઉપર શાકભાજી બધું નાખે તો ટમેટા ઘેરે લીધા હોય ટમેટા, પણ ઘેરે આવે ત્યાં સૂપ આવે એનું. એને ખાલી ભણ્યા જ કહેવાય, એને ગણ્યા ન કહેવાય. આ સંસારમાં જેટલું ભણતર જરૂરી છે એટલું ગણતર એ જરૂરી છે. એટલે તો કીધું કે સંસારમાં માણસ ભણેલો ગણેલો હોવો જોઈએ, પણ જેણે ખાલી ચોપડા જ ફેરવા છે એને જોજો ખબર નહીં પડે કોની ક્યારે કેમ બોલવું, કોની પાસે કેમ બેસવું, કોની પાસે કેમ આપણે એને પ્રણામ કરવા જોઈએ, એની નહીં ખબર પડે. આ સત્સંગ એ શીખડાવે છે કે આપણે કોની સાથે કેવું વર્તન કરવું જોઈએ, આપણી મર્યાદાઓમાં કેવું રહેવું જોઈએ, એ સત્સંગ શીખડાવે છે. ઓલી બધી નિશાળું છે ને, આ નિશાળ જ છે. ઓલી જીવિકાની નિશાળ છે, આ જીવનની નિશાળ છે. ફરક એટલો છે, ઓલી નિશાળમાં પૈસા કેમ કમાવા જોઈએ, ક્યાંથી કઈ પૈસા લઈ આવવા જોઈએ એ શીખડાવે છે. અને આ નિશાળ એવી છે કે તમારા કમાયેલા પૈસા તમારે કેવી રીતે વાપરવા જોઈએ, ક્યાં ક્યાં વાપરવા જોઈએ, આ એની નિશાળ છે. આ જીવનની પાઠશાળા છે. પરમાત્માએ અવિદ્યાનો નાશ કરવાની વાત કરી. રામાવતારમાં પણ પહેલી વહેલી ભગવાને તાડકાને મારી કે જેનાથી આ રાક્ષસો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર ઊભા થાય છે, એની જનેતા જે છે એને જ મારી નાખો. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા, આ બધું ક્યાંથી આવે છે? અવિદ્યામાંથી. એટલે અવિદ્યાને પેલા મારો. એક હિ બાન પ્રાણ હરિ લીન્હા, એક બાણ મારી અને પ્રાણ કાઢી નાખ્યો. પણ પછી એમ થયું, ભગવાનને થયું કે ઓહો, આ તો ગરીબ છે, દીન છે, એટલે ભગવાને પાછું પોતાનું પદ આપી દીધું. દીન જાની તે
નિજ પદ દીન્હા,
ગરીબ જાણી અને પોતાનું પદ આપી દીધું ભગવાને. અહીંયા પણ પરમાત્માએ પૂતનાનો ઉદ્ધાર કર્યો, પૂતનાને મારી અને અંતે પરમાત્માએ એને પણ પોતાનું ધામ આપ્યું. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. પછી ભગવાન પડખું ફરતા શીખા. તો પણ પરમાત્માના એ પડખું ફરવાનો ઉત્સવ નંદબાબાએ ઉજવો, આખા ગોકુળને ધુવાડા બંધ જમવાનું આપ્યું. ત્યારે શકટાસુર નામનો એક રાક્ષસ બળદગાડાનું રૂપ લઈને આવેલો, જે ભોગ વૃત્તિ છે અધ્યાત્મ જગતમાં. પરમાત્માને એ યશોદાએ ભગવાનને સ્નાન કરાવી, વસ્ત્રો પહેરાવી અને બળદગાડા નીચે સુવાડી અને પોતે ઉત્સવમાં ગયા. એટલે ભગવાને એક પાટું મારી અને બળદગાડાને ઊંધું નાખી અને ત્યાં એક ઘટના સર્જન થઈ. જુઓ, આ યશોદા એટલે બુદ્ધિ છે. આ બુદ્ધિ ભગવાનને મૂકી અને જો આ સંસારના ભૌતિક સુખોને માણવા જાહે એટલે જીવનમાં ઉલ્કાપાત આવે આવે ને આવે, એમાં સંશય જ નથી. અહીંયા યશોદાજી ઠાકોરજીને મૂકીને ઉત્સવમાં નાચવા લાગ્યા એટલે ભગવાનનું બળદગાડું ઊંધું પડ્યું. પરમાત્માએ શકટાસુર નામના એ રાક્ષસનો ભગવાને ઉદ્ધાર કર્યો. ત્યાર પછી પરમાત્માએ એક તૃણાવર્ત નામનો રાક્ષસ જે વંટોળિયાનું રૂપ લઈને આવ્યો એને ભગવાને પણ માર્યો છે. આ તૃણાવર્ત પરમાત્માને જ્યારે લઈ અને આકાશમાં ગયો અને મથુરા તરફ ગતિ કરી તો પરમાત્માએ ના પાડી કે ભાઈ મથુરામાં નહીં જવાય, ગોકુળની બહાર નહીં નીકળાય. કેમ? ભગવાને આ કથા સાથે સંસારના લોકોને ઉપદેશ કર્યો છે કે માણસે પોતાના જીવનમાં 5 નિયમોનું પાલન કરવું જોઈએ. એક, ભગવાન પોતે 5 નિયમો રાખે છે. જેના જીવનમાં નિયમ નથી એનું જીવન પણ બ્રેક વગરની ગાડી જેવું સમજવું. પરમાત્માએ 5 નિયમો રાખ્યા હતા. પેલો નિયમ હતો કે હું 11 વર્ષનો ન થાવ ત્યાં સુધી ગોકુળની બહાર નહીં જાઉં. બીજો નિયમ હતો મારા સીવડાવેલા કપડાં નહીં પહેરું. ત્રીજો નિયમ માથાના વાળ નહીં ઉતારું. ચોથો નિયમ વ્રજમાં રહું ત્યાં સુધી હાથમાં હથિયાર ધારણ નહીં કરું પણ અસુરોને મારીશ. અને પાંચમો નિયમ કે ગોકુળને વૃંદાવનમાં રહું ત્યાં સુધી મારા પગમાં ચાખડીઓ નહીં પહેરું, જ્યાં મારી ગાયો ઉઘાડા પગે ચાલે ત્યાં હું પગરખા નહીં પહેરું. ભગવાન વૃંદાવનમાં રહ્યા ત્યાં સુધી ક્યારે પગરખા ન પહેર્યા ભગવાને. તો આ 5 નિયમો પરમાત્માએ લીધા. એટલે ભગવાન પણ એમ કહે છે કે જીવનમાં માણસ નિયમોને આધીન જીવન જીવવો જોઈએ. 5 નિયમ ન રાખો તો કાંઈ નહીં, પણ જીવનમાં એકાદો નિયમ તો રાખજો જેથી કરીને તમને કંઈક ફાયદો થશે, તમને સારો લાગે એવો નિયમ રાખો. એકવાર એક પત્ની બરાબર ભજનમાં સત્સંગમાંથી જઈને આવ્યા અને સત્સંગનો એટલો રંગ લાગી ગયો એટલે એના પતિને કીધું તમે હાલો ને સત્સંગમાં, તું જા, મારે નથી આવવું. અહીંયા ઘણાને એવું છે, તું જા સત્સંગમાં. પત્ની બીજી વાર કીધું હાલો ને, તમે જાઓ. બહુ કીધું પણ પતિ માન્યા નહીં. એટલે પત્ની કીધું એક કામ કરો, તમારે સત્સંગમાં ન હોય તો કાંઈ નહીં, પણ રોજનો એક નિયમ લ્યો. આને થયું નિયમ હું લેવો? અંતે વિચાર્યું એક કામ કર, નિયમ લઈ લઉં. હું આપણા ઘરની મેડીનો જે આપણો રૂમ છે, હા, એ રૂમની બારી ખોલીએ એટલે ત્યાં પાછળ પેલા કુંભારનું ઘર છે, હા, એના આંગણામાં ગધેડો બાંધ્યો છે, ગધેડાનું મોઢું જોઈને ચા પીવાનું. સૌથી પેલા એનું મોઢું જોવાનું, પછી મારે ચા પીવાનું. સારું લ્યો, પત્ની થયું નિયમ તો રાખ્યો. તેમાં બરાબર રોજનું થયું, ઉઠીને પેલા દરવાજો ખોલીને કે હાલો મોઢું જોઈ લીધું, ચા બનાવો. રોજનું થયું. એમાં એક વખત ઉઠવામાં મોડું થયું અને કુંભાર ભગત માટી લેવા હાટું ગધેડો લઈને સવારમાં વહેલા વયા ગયા. અને આને ચાની વગર હાલે, ચા વગર હાલે નહીં. અમુક અમુકને એમ જ હોય, એ ચાનો કપ બાજુમાં આવતી તો એની આંખ ખુલે.
પ્રભાતે કપ દર્શનમ, કપ જોવે તે ચા એની આંખ ખુલે. તો આણે બરાબર દરવાજો ખોલ્યો, ગધેડો મેળ્યો નહીં, આને આને ચાની તલપ લાગી. એકદમ દોડતો દોડતો ગયો કુંભારના ઘરમાં, ખડકી ખોલીને ચારે બાજુ ગોતે. કુંભારના પત્ની કીધું, ભાઈ શું ગોતો છો તમે? ગધેડો બાંધતા તઈ ક્યાં ગયો? એ કે એ તો તમારા ભાઈ લઈને ગયા માટી લેવા. કઈ બાજુ? ઉગમણી બાજુ ગયા છે. ઘરે ન આવ્યો, ગયો કુંભારની વાહે ગધેડો જોવા. ન્યા બરાબર કુંભાર માટી ખોદતા હતા, તો જરા ઊંડો ખાડો કર્યો તો એમાં એક માટલું નીકળ્યું, સોનાના સિક્કા ભરેલું. કુંભારને થયું હવે કોઈ માટલા નહીં બનાવવા પડે, હવે માટલા નહીં ઘડવા પડે. હેમુ તું બેન્જો વગાડ એટલે માટલા નહીં વગાડવા પડે, તારે ઘડવા પડે. તો એણે પણ મને મેં હંમેશા કહ્યું છે કે કુંભાર જ્યારે માટલું ઘડતો હોય ત્યારે મને કુંભાર વધારે ગમે છે. આપણને થાય કુંભાર માટલું ઘડવામાં કેટલું ઉપરથી માટલાને ટીપે છે, પણ આપણી નજર ખાલી ઉપરથી ટીપે છે એની ઉપર જ છે. તમે જોયું છે, ઉપરથી જેટલું ટીપે ને એના કરતાં વધારે પ્રેમાળ હાથ અંદરથી પ્રસરાવતો હોય છે, ત્યારે માટલું તૈયાર થાય છે. આ સંસારના સંતોનું પણ આવું છે, ઉપરથી એટલો જ ટીપે છે, અંદરથી એટલો જ પ્રેમ કરતા હોય છે એને કે આનું જીવન સારું બને. અને જે વધારે ટીપાયેલા માટલા હોય ને એ જ ટાઢું પાણી આપે, બાકીના તો આપણે ટાઢા કરવા પડે, એને કપડાં વીટવા પડે તો એ ટાઢું થાય. હા, આ તમે જાઓ તો અમુક અમુક જગ્યાએ એને ટાઢા કરવા પડે, જેની પાસે આપણે ટાઢાની આશા રાખી હોય એને ટાઢા આપણે કરવા પડે. તો કુંભાર બરાબર બેઠા બેઠા હરખાતા હતા કે હવે માટલું નહીં ઘડવું પડે, થઈ ગયું રેડી. ત્યાં બરાબર ઓલા નિયમવાળો ભાઈ આવીને જોઈ લીધું જોઈ લીધું કરીને પાછો વળ્યો. અને કુંભારને થયું કે આ હમણાં ગામમાં જઈને કહે તો આ બધું ધન વયું જાય સરકારમાં. ઉભા રહો ઉભા રહો, અરે ના ના જોઈ લીધું જોઈ લીધું. એકદમ દોડતા દોડતા જઈને પકડી કીધું ઉભા રહ્યો, તમે કોઈને ગામમાં કહેતા નહીં. ના ના જોઈ લીધું જોઈ લીધું. અરે પણ તમે કોઈને કહેતા નહીં, આમાંથી અડધા રાણી સિક્કા તમારા અને અડધા મારા, પણ તમે કોઈને કઈ કહેતા નહીં. કે હવે તમે વિચાર કરો, એક ગધેડાનું મોઢું જોવાનો નિયમ રાખ્યો તો હવારમાં રાણી સિક્કા મળ્યા. રોજ હવારમાં ઉઠીને ઠાકોરજીના દર્શન કરવાનો નિયમ રાખ્યો હોય તો, હે, રોજ ભગવાનના દર્શન કરવાનો નિયમ રાખ્યો હોય તો શું પ્રાપ્ત ન થાય સંસારમાં? તો ભગવાનના દર્શન કરજો. પરમાત્માએ 5 નિયમો સાથે જીવન જીવા. આપણે એકાદો નિયમ જીવનમાં રાખીએ. અહીંયા પરમાત્માએ એ તૃણાવર્તને પણ અંતે એક મતિ એવી થઈ કે ભગવાને વજન વધાર્યો એટલે એને એવું થયું કે આ કોઈ પથ્થરની શિલા છે કે કોઈ બાળક છે. પથ્થરની શિલા અંતે યાદ આવી, પરમાત્માએ પથ્થર સાથે પટકી અને એને માર્યો. અંતે યા મતિ સા ગતિ, અંત સમયે જેવી મતિ હોય એવી જ એની ગતિ થાય.